આને કહું.
સિયા આવી ગઈ.
કૂતરાને.
જો મિત્રો, અમે આવી ગયા છીએ જૂના મંદિરે રવેચી માના.
અંદર કઈ નથી તે નહીં હોય.
ચાવી ક્યાંની?
અરે.
રવેચી માના જૂના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અને આજે દેખાય બધું સફેદ રણ છે. જુઓ તો વિડીયો લઈ લે.
રણ હે રણ.
દેખાય છે જો રણ કેવું સરસ લાગે છે ને.
રણી હે રણી.
ગાંગતા બેટ છે, આગળ પાછળ રણ જ છે ચારે બાજુ. વ્હાઈટ વ્હાઈટ દેખાય છે રણ છે. વચ્ચેનો ભાગ દેખાય છે ને એ ગાંગતા બેટ છે. આજે દેખાય તમે જોઈ શકો છો. ના વચ્ચે બેટ આવેલો છે, ગાંગતા બેટ.
કૂતરો હું તો હે જો. વિવેકાને પૂછા કરતા તો અંદર કોઈ હે.
રવેચી માતાજી મંદિર.
આવી રીતે હસ્યું. જય રવેચીમાં. શ્રી રવેચી માતાજી, શ્રી નોઘા ભોપા. અંદર ઘરે લાગે છે. કોઈ રહેતું લાગે ઘરેમાં.
હવે વાન કરી ગયું. વાન તો થઈ ગયું.
દર્શન કરી લીધા એમ કેવા બેટા. પકડો.
ઠીક.
અહીંયાથી ઉતર.
સીયું નીચે ઉતારે, નીચે ઉતારી દે.
ભૂલી ગઈ હતી. આ તો બહુ પુરાનું.
જો મિત્રો, રવેચીમાનું મંદિર છે ખોડીએ.
હાલો પપ્પા, નીચે. પપ્પા, અહીંયાથી આવો.
આ આપણે જૂનું મંદિર છે. જૂનું મંદિર છે રવેચીમાનું. જો, દર્શન કરી લીધા તમે? અમે પણ દર્શન કરી લીધા છે.
મમ્મા, અહીંયાથી ઉતરી.
હા. અહીંયા ઉપરથી સફેદ રણ બહુ મસ્ત દેખાય છે, જુઓ. હા.
મમ્મી, અહીંયા તો પહેરી શકી ને બૂટ. હે?
આ જો, અહીંયા બધે માતાજી છે.
હે મમ્મી, તો પહેરી શકી ને બૂટ.
હોવે હોવે. પ્રસાદી ખાધી છે અને બેઠા છીએ, થોડોક થાક લઈ લઈએ. રણમાં બહુ ફર્યા. વિરાટ રીસાણો હતો એટલે વિરાટને મનાવવામાં. આ રવેચીમાનું જૂનું મંદિર છે. નવું મંદિર ઉ બાજુ છે. જૂનું મંદિર બહુ ઓછા લોકોને ખબર છે. હું પહેલી વાર આવી છું. શું કહો?
રામ મંદિરનો પથ્થર રાખે. નહીં?
હમ.
તૈયાર નોકરો બોલ હતો.
વિરાટ કે છે આ રામ મંદિરનો પથ્થર રાખ્યો છે.
ચાલો તો હવે નીકળીએ. ચલો વિરાટ, ચલો. એ વિરાટ, ચલો. મસ્ત મંદિર છે. સિયા ને વિરાટ ને વિરાટના પપ્પાને જુઓ, સફેદ રણના વિડીયા બનાવે છે આ અને જોવે છે રણ. ઓહો, ફોટા પાડે રહ્યા. दूर दूर तक कोई कुछ नहीं देख रहा है। दूर दूर तक कुछ नहीं दिखाई दे रहा है हमेरे को। મને ફોટાનો શોખ નથી એટલે હું ત્યાં નથી જતી. हम यहाँ बैठे बैठे वीडियो बना रहे। દર્શન કરી લીધા છે, હવે રિટર્ન નીકળીએ છીએ મિત્રો. જો, મને હાલી હાલી જવાનું. બહુ મસ્ત છે. હજી થોડુંક સરકાર જો આમાં કરે, શું કહેવાય, વિતરણ કરે તો પબ્લિકને હજી ઘણી ખબર નથી અહીંયા આવવા જવાની કાંઈ વધારે, નકા ફરવા જેવું બહુ સારું છે. જે આ કચ્છવાળાને અમુકને બહારલાને ખબર છે, એને ખબર છે. બાકી મજા આવે અહીંયા ફરવાની. અમે સવારના આવ્યા છીએ, બપોર થઈ ગયો છે. નાસ્તો પણ લઈને આવવાનું, નાસ્તો ને પાણી નકા જડે નહીં અહીંયા.
હાલો.
હા, જાઓ.
શું છે?
જાઓ જાઓ, કાંઈ વાંધો નહીં. જો, ધોરું ધોરું મીઠું મીઠું દેખાય રહ્યું રૂગું. જમી આસમાં સિતારે સિતારા દેખાતા નહીં. કहाँ आ ગએ હમ? એ ભગવાન.
એ અલગ લોકેશન લેવા તો ઊભી રાખું.
મારા નહીં લેવા, મને ક્યાં ફોટાનો શોખ હે?
ટપકો હે એ તો રેવા દે નહીં.
આપણે વિડીયોનો શોખ હે તો વિડીયો બનાવી રહ્યા.
વિડીયોમાં ફોટામાં શું ફરક પડે કે?
मेरे को वीडियो का शौक है, फोटा का शौक नहीं है।
ચૂપ રહે રે હા.
એ તું ના બોલજે હો, તું નનકો હોજી.
ચૂપ રહે હા.
તારા પપ્પા બોલશે એ હાલશે, તું ના બોલજે.
તું ચૂપ રહે રે હા.
मेरा लड़का, मेरी बिल्ली मेरे को ही म्याओ લે આયો બચ્ચા.
મેડમ આવી ગયા છે મીઠાના રણમાં.
ધીમે આવજો મમ્મી.
આ રણમાં જાય.
વાતવા ખમી નહીં.
એ સિયા, વિરાટ.
મમ્મી, અમારા હાથી અંદર જાય હેરું.
મીઠાનું રણ.
સુરેશ, તમે તો અંદર ગચી જાઓ.
હે, લીલું છે? ઓય, હા, તારા પગ રહી ગયા, ધ્યાન રાખજે. આ મીઠાના કાંકરા જો, મીઠું મીઠાના થર જામેલા પડ્યા રણમાં તો. આ કચ્છનું રણ જો.
મમ્મી, આ બહુ અંદર ઘૂસેલું છે હો. હા.
મીઠું હે જો. હા, એ કાંકરો ખાતો ખાતો કેવું લાગે? મીઠું લાગ્યું ને? મીઠું મીઠું લાગતું છે ની? મીઠું મીઠું ના લાગે?
એ મીઠું નહીં, ખારું.
હે,
મીઠું ને ખારું.
મીઠું મીઠું ના લાગે?
એવું ના હોય કે મીઠું મીઠું જ હોય.
એવું હોય? નામ તો મીઠું હોય
હર ચીજ દિખાઈ હોત જે દેખાય ને એવું ના હોય.
તો મીઠાને મીઠું ના કહેવાય? મીઠું ના લાગે? નામ તો મીઠું હોય.
મમ્મી, મમ્મી,
આવી રહ્યા. શું બોલે રહ્યો કે?
અવાજ કેવો આવે? હા વિરાટ, બોલ ને.
હું નહીં તો તેરું આમ આમ નીચે જોઈને આમ હાલો ને નહીં ત્યારે એવું રાતે હેરું ને નહીં
એ અહીંયા તો કાંઈ નહીં થતું.
પડી જાય તો.
આમ જો,
મમ્મી, આ બહુ એ મમ્મી, આ તો
એક પાવડો લઈ આવવાનો.
બરફ છે.
હા
આ તો જાણે બરફ હોય.
ઓ સિયા ઊભી.
હા, એક પાવડો લઈ આવવાનો અને એક હે ને ટ્રેક્ટર લઈ આવવાનું. આમાં પાવડે મીઠું લઈ જવાનું.
મીઠામાં આટા મારે છે.
મમ્મી, અહીંયા આ તારા વરસાદને ઝેલી રહે.
આજે અહીંયા જને જો
આ અહીંયા અહીંયા ઉપર જાઓ. નહીં, આ થોડી ચાલે.
આમ દેખાય રણ જ દેખાય છે, સીધે સીધો જો મિત્રો, રણ જ દેખાય.
આમ કાચ કાચ જાણે કાચ. એ આ બાજુ તો પોચું પોચું હે.
ધ્યાન રાખજો, લીલું છે પગ ઢરી જશે.
આ જ હફરું હે. હા, હીરા મોતી હફરા હે, હીરા મોતી.
મમ્મી, મમ્મી, તો રિયલ લાઈફમાં હે ને નહીં, આની અંદર એક આમ પાણી હે તો હવે મેં આમ આમ કર્યું ને નહીં ત્યારે મને આમ પાડ તો મારા હાથ આમ ઢીલા થઈ ગયા.
બાય. હોયા. જો મિત્રો, સફેદ રણમાં હે ને મારો પગ ગચી ગયો આમાં, જોઈ શકો છો તમે. તમે જાઓ આગળ, હું આવું.
હા,
સુરેશ આગળ જાય છે. હવે હે ને પાણી ગોતું હુરી હું રણમાં પાણી, કેમ કે મેં કામ વધારી નાખ્યું છે. મને શું ખબર અહીંયા પગ ગચી જશે. જુઓ, આપણો પગ રૂપારો થઈ ગયો. જોયું?
આમાં હે ને આ ઈ જ પ્રોબ્લેમ હે અહીંયા સફેદ રણમાં. અસલ ધોરું ધોરું દેખાય, ધોરું જોરાવી ને આપણાને સીતરે હજી મારા પગ અંદર ગચી જ જાય હેરા. આતી હું મેં, रुक तो जरा, मेरा लड़का मेरे को वहाँ. અવાજ કેવો આવે જોયું તમે? અરે પાણી ના આવે ક્યાંક, વરે બીજે ગચી જઈશ ને તો નકામું થઈ જશે. તો જો આ હે ને આમ આમ ને આમ ગચી ગયો અંદર ને અંદર. હવે આ ધોરું મીઠું આવ્યું, ધોરા મીઠામાં ગચી જાય. એ પાણી મારા હાટું રાખજો, મેં રૂપારો પગ કર્યો છે. ત્યાં પાણી છે, પાણી હવે ગોતતા ગોતતા જઈએ. હાલો, આમ તો આમાં હાલવામાં ધોરો પગ તો થઈ જાય હો, મીઠું હે. એ તમે ક્યાંથી આયા? જો હું ગચી ગઈ. સીયુ તારી માં ફસાણી.
મારા મમ્મીએ મારા પગના શું હાલ કર્યા છે? સોરી, મારા નહીં, એના.
દેખાય છે કેમેરામાં આંગળી આવી ને પેલા તો.
મારા મમ્મીએ શું હાલ કર્યું એના પગનું.
ડગાવ ડગાવ ન કરજે કેમેરાને હો.
મમ્મી,
હા બાબુ.
એ ડરી ના જાય હો.
અમે ગામમાં દેખી હો.
વિરાટે મારા માટે હે ને પાણી ગોત્યું છે.
મેં ગોત્યું હે, એને નહીં હવે.
સાચી?
હા, ભાર દીધો ને પગથી તો પાણી નીકળ્યું.
હે?
હા, જો આ નીકળીને પાણી.
પેલા હું તો વરા નથી ગઈ.
મમ્મી પોતાના પગ પગ ધોઈ લે.
વાહ, ધોવાઈ ગયા.
જો હવે.
મમ્મી, આમાં તે બાબા
હું ડરી જઈશ.
એ પગ સાઈડમાં કાઢ ને ઓલો પગ કાઢ.
મમ્મી તો આખી ઘરી ગઈ ગુટા સુધી પાછી.
મમ્મી, હજી ના થા. હજી દાંત મમ્મી.
મેરે ગોરે ગોરે પાવ કાદા વાળા થઈ ગયા.
આ શું થયું?
લા.
એ ડૂબી જા. ઓલી સાઈડ જા મમ્મી, પાછી હતી ઈ સાઈડ પાવ દે.
ખબર નહીં મારાથી જ કેમ આવું થાય મને ખબર નથી.
ડરી ના જા.
मेरे से ऐसा क्यों होता है? हाय राम।
આ સાઈડ આવે, આ સાઈડ, આ સાઈડ કડક છે. આ ડરી ગયા. મમ્મી તો ઘરથી જ જાય.
विराट ने मेरे को बचा लिया।
આટલું બધું.
વિરાટે કાઢી તો લીધી. એ જાતો નહીં ને તું થઈ જઈશ પાછો અંદર.
વિરાટે મને બચાવી લીધી.
મમ્મી.
વિરાટ ના જાતો, થઈ જશે પાછો.
આ શું તારો હાલ થયું?
જો, હું બચી ગઈ છું.
અરે હવે ના નાખતો પગ.
તો તારો પગ ગારા વાળો હે, જો અંગૂઠો.
હાલ હે બા.
મમ્મા, નીચે ઉતર હતા જપરો દાવ.
ખાબોચિયામાં પગ.
મમ્મા, યા પત્ર દાવ.
માંડ આવી બારી વિરાટે કાઢી.
આવી ગઈ ને.
નતા હું તો આમ પતરના માતા દે.
હવે મમ્મા, આ એક પગ ઊંચો કરે.
વિરાટ કર પગમાં.
વિરાટ પગ ધોવે હેરો.
સફરમાં.
મીઠા વાળા ખારા ખારા. વચ્ચે મીઠું પાણી આવ્યું છે જો.
ઉયા ત્યાં ધૂળ બહુ ચોટે ને.
પગ ધોયા, હવે નીકળીએ છીએ. લાઈક અને કોમેન્ટ કરી નાખજો મિત્રો.
રાખી પર દેતા
જો પાણી લાઈન, અહીંયા લાઈન છે.
એ પાણી લઈ લો.
એ મમ્મી, કેટલા હાથ ટાટા લાગી રા.
કઈ બી તો ચાલુ નહીં.
હે?
ગાયો ક્યાં?
એ લાઈનમાં લાઈનમાં.
અડધી તો માથી ચડાય હો.
બસ હોતા હશે.
રવેચી માની ગાય હો શ્રીપતિ. હા. આ ભેંસો ભેંસો ક્યાં માતાજીની?
દરવાજો તો ખુલ્લો છે કોઈ.
પણ એ તો બહાર નહીં જાતી.
આ તો નાઈ નાઈ.
જાય ભેંસ.
આણે તો ધૂળ ઉડાડીને મેં હાય તો.